મકર સંક્રાંતિને લઈને ભાવનગર વાસીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં સવારથી પતંગ રસિયાઓ ધાબા ઉપર ચડી ગયા હતા. ભાવનગરનું આકાશ રંગબેરંગી પતંગોની ચાદર ઓઢી હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું, જેમાં ખાસ પતંગ રસિયાઓએ પતંગ કાપ્યો છે. લપેટના નારા સાથે ધાબા પર અવાજો ગુંજી ઉઠ્યા હતા. ખાસ યુવાઓ, મહિલાઓ, બાળકો આખો દિવસ પતંગોની મજા માણી હતી અને મકાનના ધાબા ઉપર અવનવા મ્યુઝિક સિસ્ટમ, ડીજે સાથે પપુડાના અવાજો સાથે પતંગ રસિયાઓ ગેલમાં આવી ગયા હતા. અવનવી પતંગો આકાશમાં ઉડાડીને મકર સંક્રાંતિની ઉજવણી કરાઈ હતી. ખાસ આ વખતે ઉત્તરાયણની અંદર પવન પણ સારો હોવાના કારણે પતંગ રસિકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરમાં અલગ અલગ સર્કલો પર ખાસ આ વખતે રંગબેરંગી આકર્ષક ફુગ્ગાઓએ લોકર્ષણમાં આકર્ષણનું કેન્દ્ર જગાવ્યું હતું, જેમાં રાજસ્થાનથી ખાસ આ ફુગ્ગાઓ વેચવા આવેલા વેપારીઓ અને સાથે લોકોએ વાત કરી હતી એ કેવા કેવા પ્રકારના અને કેટલા ફુગ્ગા હોય એ લોકો વેચે છે અને જેમાં ખાસ કરીને નુકસાન ન પહોંચે તેવા હવાના પંપથી બનાવેલા ફુગ્ગા લોકોના સ્વાસ્થ્ય માટે સારા છે, જ્યારે ગેસના ફુગ્ગાના કારણે બાળકો માટે જોખમકારક બની શકે છે, તે પણ લોકોએ ગંભીરતા લેવાની જરૂર છે.
શું નામ છે આપનું?
મારું નામ શૈલેષભાઈ જોશી.
આ વિસ્તાર કયો છે?
આ વિસ્તાર છે નિર્મળનગર.
ખાસ ઉત્તરાયણોમાં આ પતંગ રસિયાઓ છે એ સવારથી ધાબાઓ ઉપર આવી જાય છે અને ઉત્તરાયણનું મહત્વ શું છે?
ઉત્તરાયણ, સર્વપ્રથમ તો હું મકર સંક્રાંતિની આપ સર્વેને હાર્દિક શુભકામના પાઠવું છું. જયંબે મિત્ર મંડળ દ્વારા આયોજિત પતંગ મહોત્સવના આયોજનની અંદર અમારા જયંબે મિત્ર મંડળના અધ્યક્ષ ધનપાલસિંહ ભાવભા ગોહિલ તેમજ કાર્યકારી અધ્યક્ષ તરીકે જે ઋતુરાજસિંહ ધનપાલસિંહ ગોહિલ અને તેની સમગ્ર ટીમ દ્વારા ભાવનગર શહેરના ભાવભાના ચોકના પટાંગણમાં નિર્મળનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પતંગ મહોત્સવની અંદર અમારા આમંત્રણને માન આપીને તમામ મહેમાનશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે. આ તમામે તમામનું અહીંયા જયંબે મિત્ર મંડળના અધ્યક્ષ ધનપાલસિંહ ભાવભા ગોહિલ અને ઋતુરાજસિંહ ધનપાલસિંહ ગોહિલ દ્વારા આ તમામે તમામનું પુષ્પગુચ્છ અને ફુલાર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિશેષમાં મકર સંક્રાંતિ વિશે જો કહેવામાં આવે તો જેમ પતંગ આકાશને આંબવા માટે અ, પતંગ છે એ આકાશને આંબવા માટેની જે સફર ખેડવામાં આવે છે, તેમ આપ સૌના જીવનમાં પણ સફળતા આકાશને આંબે તેવી મારી મનોકામના વ્યક્ત કરું છું. અને આગામી દિવસોની અંદર પણ જયંબે મિત્ર મંડળ દ્વારા નિર્મળનગર ભાવભાના ચોકના પટાંગણની અંદર દરેકે દરેક તહેવારોની ઉજવણી ખૂબ સારી રીતે કરવામાં આવે છે. જેમ કે નવરાત્રિનો મહોત્સવ હોય, કૃષ્ણ જન્મોત્સવ મહોત્સવ હોય, હોલિકા દહનનો કાર્યક્રમ હોય કે પતંગ મહોત્સવ હોય, દરેકે દરેક કાર્યક્રમોની ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવેલી છે.
આપનું નામ શું?
સાક્ષી યોગેશભાઈ બક્ષી.
આ કયો વિસ્તાર છે?
નિર્મળનગર.
હવે આજે ખાસ ઉત્તરાયણમાં શું તમને મજા આવે છે?
ઉત્તરાયણ એટલે આમ આખો એક વર્ષથી અમે લોકો આ તહેવારની વાટ જોતા હોય છીએ. સવારમાં પાંચ વાગ્યાના અમે ધાબા પર ચડી જતા હોય છીએ. આમાં પતંગ ચગાવવાની, પતંગની અ, પતંગની હરીફાઈ ચાલતી હોય છે, તેમાં પતંગ ચગાવવાની ખૂબ મજા આવે છે. તલના લાડવા એવું બધું ખાવાની ખૂબ મજા આવે છે. એવી રીતે બધા ડીજે ને એનાથી આખું વાતાવરણ ગુંજી રહ્યું હોય છે, જેમાં અમે ડાન્સ કરતા જઈએ છીએ, ધાબા પર ખૂબ આનંદ કરીએ છીએ.
ખાસ કરીને જ્યારે પતંગ કપાય છે અથવા પતંગ કોઈનો કાપવામાં આવે છે, ત્યારે જે પતંગ કાપે છે એનો આનંદ કંઈક અલગ જ હોય છે, ત્યારે શું કહે છે?
આપણા પતંગથી જ્યારે કોકનો પતંગ કપાય ત્યારે લપેટ લપેટ વીંટી લે, એના એના અવાજથી, આખી બૂમોથી આખું બહુ જ મજા આવે છે. બૂમ પાડવાની ખૂબ જ મજા આવે છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.